જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જો મેં એઆઈ દ્વારા એક વિડીયો બનાવેલો છે, તે તમને પસંદ આવે તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ભાઈ, તેરે નામ કા કુત્તા પાડું હી, તને ખબર નહીં મારા નિયમની? કે ખોટી વાતમાં ના કદી ઊભું રહેવું અને હાથું હો જણા વચ્ચે જઈ કેવું.
ચમ ભાઈ? શું થયું?
હા? એમ નહીં.
હા.
તારે તો એ બધી પંચાયત કરવાની આવે છે, મારી કેમ વાતો કરી જોવો તું?
ચી પંચાયત, ચી વાત કરી મેં?
તે ગોમ વચ્ચે 40-50 જણા વચ્ચે શું વાત કરી કે વાઘુજી પેલા ટીનાની એ દારૂ પીને જમવા ગયા, ટીને જમવાનું ના આલ્યું અને ધક્કા મારીને કાઢ્યા. હા, એટલે તને આખી વાતની ખબર છે પેલા?
એટલે આ વાત કને કરી?
હા?
તમારા કોણ કને ભર્યા કહેજો મને.
હા?
હા.
કોણ જેને ભર્યા નથી, બરોબર જ ભર્યા છે. ઓ માપમાં રહેવાનું ને, મજા નહીં આવે પછી થાપાયો ગોમ વચ્ચે ગળાની સોગન. હા, શું શું?
મન થાપાવશો.
હા?
મન થાપાવશો.
એટલે વાતો કરો એટલે માર કોઈ એવું તો તમે કરો જ છો લે.
એટલે અમારા ગુણ ભૂલી ગયા તમે?
હા?
હે?
એટલે તમે શું મન ઘર કરી આલ્યું કે મારે ખેતર અડાણું હતું તમે છૂટું કરાઈ આલ્યું કે?
આ તે ચોથી યાદ હોય.
હા?
ચોથી યાદ હોય, ભીધેલી હાલતમાં હોય છો તમે.
એ બધી વાત જવા દે, તે વાત કરી છે મારી ખોટી. હા?
એટલે ભાઈ, મેં વાત નહીં કરી.
એટલે ગળાની સોગન, ટીને મને કંકુતરી આલી હતી ને ઠેઠ ઘેર કંકુતરી આલવા ધણી આવ્યો છે અને મને કીધું કે વાઘુજી ફાઇનલ આવજો. હું જો તે મને ભેગો થયો, હું જમી અને 51 રૂપિયા હાથ ગયણું કરીને આવ્યો છું. હા.
હા, તે આલી હશે, તમે હાથ ગયડું કર્યું છે, મેં જો ના પાડી કેજો.
તો પણ તમારે તો બધી વાતો કરવાની આવી તાણી.
કે ભાઈ, મેં જો બધી વાતો કરી, તમે બેહજો, ચાલો બેહો, શાંતિ બેહો. હા હા હા.
એમ નહીં.
તમને કીધું કે નહીં?
એ કીધું બીધું જવા દ્યો. આ વાત કરવા પાછળનું કારણ શું છે?
કીધું કે નહીં? મેં વાત નથી કરી.
હું દારૂ પીને આખા ગામમાં બગાડ્યું છે, તને તો કોઈ દાડો બોલ્યો નહીં હું રમણ ભમણ. હા.
મોનાલી આગળ વાત ના કરો ભલા આદમી પેલા તો.
સારું સારું.
ઓવે, આ હરીએ તમારા ઉપર કેટલા ઉપકાર કર્યા છે તમને ખબર નહીં. આ મારી સાયકલ, મારી સાયકલ તમને લેવા માટે કેટલી દોડી છે તમને અંદાજો નહીં. એટલે તમે પીન જોઈ જોઈ પડી જતા, તમને લેવા માટે કોઈ આઘું ના થતું. ઈ ટાઈમે આ હારી હારી સાયકલ લઈને આવતો લ્યા. ભૂલી ગયા તમે?
એટલે એમ નહીં.
કોઈ યાદ છે તમને? હા?
આવી વાતો ઉડાડવા માટે તમે મારી સેવા કરતા બધી.
એટલે આજ સુધી મેં કોઈ કીધું?
હા? હા?
તમે કોઈના કોને મારી આવી વાત સાંભળી?
એ બધું તે કીધું હોત ને તો વાંધો ના આવત કે વાઘુજી દારૂ પીને પડ્યા હોતા તો હું લાવતો સાયકલ ઉપર, એ કશું વાંધો ના આવત. પણ તે હારું કંકુતરીનું ચમ કીધું એમને? મારા હગવાલે હારી વાત જાય તો પછી મારી ઇજ્જત નું શું લે લે મૂર્ખા. હા.